Good morning.
Good morning, જય માતાજી, જય ચેરમાં, જય આશાપુરામાં. જો આપણે કપડાં ધોવા માંડ્યા છે.
જો ગાઈસ, ટાટનો લુગડો ધોવાય છે. પાણી એવું ઠરે હે ને ને ઠંડી ભયંકર પડે છે ને સિદ્ધપુરમાં ગાઈસ, તોડી નોખાય એવી ઠંડી પડે હ.
હમ ઠંડીના કપડાં ધોવાય ગાઈસ. હમ હમ હમ
હમ સવારે ઉઠાતું નહીં નહીં
સવારમાં ઉઠાય નહીં સાચું.
હા,
આજ તો કેટલા વાગ્યા જુઓ, હું એટલા વાગે કપડાં ધોવા બેઠી.
અગિયાર વાગ્યા.
તો અગિયાર વાગે કપડાં ધોવા બેઠી હું. પાણી આવીને જતું રહ્યું ગાઈસ. ને પાણી તો ઢાઢું બોળ જેવું હ,
તોય ઠંડી વાય અગિયાર વાગે તો.
તોય ઠંડી વાય. ગરમ પાણીમાં લુગડા પલાળે બોલો.
હમ
ને જેનું ભાઈના કપડાં એવા મેલા કરે જેનું ભાઈ તો
જો ગાઈસ, આપણે તો કપડાં હુકવવા આવી જશે નહીં, કેટલા બધા હુકવવાના જો ગાઈસ, હે ને?
કેટલા બધા કપડાં છે. હમ બધા આમ.
આ તો વધારે હ, બે ડોલા ભરીને નહીં.
હમ બે ડોલો ભરવાની હાડીઓ તો નીચે નાખી નાખી.
આ આ તો ધાબામાં હુકાઈ જાય, પાછું શિયાળો ખરો એટલે પાછું પાંચ વાગે એટલે તડકો જતો રહે.
જલ્દી હુકાય. બોર ઉપર નાખ્યો હોય તો હુકાય ને જલ્દી.
તડકો આકરો ના હોય શિયાળાનો,
હમ
ઉનાળામાં ચાલે નેચે નોખો તો બધાને ધાબા ઉપર જ હુકાય હે ને, એટલે હઠ હુકાઈ જાય ફટ કરતો.
હમ હમ
હમણાં પાંચ વાગશે એટલે બંગડી જેવા થઈ જાય.
હમ ઉપર જલ્દી હુકાઈ જાય ઉપર.
હમ તડકો પડે ને ઉપર, નેચે તો સોયલો આવી જાય.
હમ ફટાફટ હુકાઈ જાય.
હમ
એટલા બધા હીએ પણ આજ તો રૂમાલ ધોયા હી.
હમ રૂમાલ ધોયા ને બધું ધોયું ને આજ તો.
કેટલા કાપડ.
ગાઈસ, આપણા રસોઈ તૈયાર થવા માંડી. હો બનાવી.
સુકી ભાજી આજ તો.
જો આજ તો સૂકી ભાજી બનાવી છે આલુની, મસ્ત ટેસ્ટી નહીં.
લસણ કોથમીર લાય પેલ બાદ થઈને નાખી દે થોડી. આવો.
રોટલી રેડી થાય છે,
હમ મસ્ત બનાવી હે.
મસ્ત બનાવી ટેસ્ટી, કેચઅપ બેચઅપ નાખીને નહીં, ટોમેટો એટલે ચટપટી લાગે.
કેચઅપ નાખીને બનાવીશ. હમ તમે તો ફોનમાં પડ્યા હતા એટલે વિડીયો ચોથી ઉતારો.
હા બરાબર.
હમ
મારા જેનિલભાઈ,
લે મૂકી દેશું બોલે.
સુરુબેન ખાઈ લીધું બાકી?
ખાવાનું હજુ રંધાયા હોય.
આજ તો આજ ઉપવાસ નહીં, શનિવાર નથી કર્યો?
ના ના.
હા, શનિવાર કરાય ને.
શું લેવા તમે કરે ને એમ કહેવાય ને શું.
હા,
તમે કરો.
અમે તો ઘણા કર્યા.
તમે કરો કે શનિવાર.
હાય ગાઈસ, આપણે તો જો પાપડ શેકાય હે મસ્ત, જો જો આ શેક્યા છે. એ પાછું શું ચાલે, મીઠામાં શેકાય જો ને ગાઈસ, મીઠામાં પાપડ શેકાય ગાઈસ.
મેઠું આ ઉધરસ ના થાય ને
જો લારીઓ વાળા આવતા હોય છે ને,
એનું જોઈ જોઈને શીખ્યા.
એનું જોઈને જોઈને શીખ્યો મીઠામાં શેકવાના. સારા લાગે નહીં પણ મીઠા મીઠા હે ને, મસ્ત ફૂલ.
જ્યાં ફૂલે જો જો જો
જો હમ
હાલ લાગે મીઠા.
જનીલભાઈ હારા લાગે.
આ છોકરાનું ઉધરસ તે ના થાય ગાઈસ.
હમ જો
જો ગાઈસ, ચસ તો યાર જો.
જો હમણાં ચાલુ.
આ સર જો.
હમ કેવા શેકાય નહીં?
હમ
નવું કોક લાયા નહીં?
હમ
હે ને,
જો.
નવું લાયા કોક પાપડ શેકવાનું આમાં.
હમ મસ્ત છે કોઈ.
હા ગાઈસ, હવે તો જો કપડા વાળી હી નહીં.
હમ
આ જાકેટ કોનું ઠઠાયું હ?
શી ખબર કોનું હું, ખબર નહીં કોનું હું.
હે? હા,
ગાઈસ, તમે ઓળખતા કોમેન્ટ લખજો કોનું જાકેટ છે.
બાબુ બોસનું હ.
ચિયા બાબુ બોસ પડ્યું.
મારું.
હમ તમારું? હા ગાઈસ ને કોમેન્ટ લખવા જેવી હતી ને.
હા,
હમ
ગાઈસ, અને આ સ્વેટર કોનું છે?
આ જો સ્વેટર પહેર્યો.
આ સ્વેટર કોનું છે?
આ કોનું સ્વેટર પહેર? બટન તો વાગ,
ચેવડું મોટું
બટન વાગ એટલે ઠંડી ના વાય.
સુરું એવી બે હમાઈ જાય મને.
હમ સુરુ જે બે હમાઈ જાય જાકેટમાં, સ્વેટરમાં નહીં.
હમ હમ
હાવ.
હમ હજુ બનાવવાનું ખાવાનું
આજે હું બનાવશો?
કપડા કેલા.
બટન તો હીરા જેવા હ, હીરા હીરા લાયા લાગે, હીરા લગાયા હ.
હમ હીરા ચોડ્યા.
હીરા ન ઠંડી લાગતી આમાં તો, બોલો.
ગરમ જાકી સ્વેટર છે, જાકીટે ગરમ હો નહીં લે.
હમ અચ્છા, કોમ ફાડી હો.
હમ એ હા, એ હોધી ન કહે એટલે પહેર પતરી મારેલી હ, એકસો ને દસ ટકા.
ના, પતરી મારેલી છે. આ રીતસર કાપી હો.
આ દેખાય જ છે હમણાં.
જો ગાઈસ, તમને ખબર પડે ને કાપેલું હો.
હમ કાપેલું કાતરથી.
નવા શેટર હાટું કાપી હો, જુઓ.
હા
હું નવા સ્વેટર હતું.
આ કાપેલું હો, જુઓ. તમને બધાને ખબર પડતી હોય કે કાપેલું હોય તો કોમેન્ટ લખજો. આમાં સુરુ સૂર્યાંશી બેન ના ખેલી.
અલા નથી પાડું મેં.
આ તે જ ફાડી હો, જો ને.
હાય ગાઈસ, શું બનાવ્યું આજે તો?
રોટલા ને કઢી બનાવવાની છે આજ તો, બીજું કોઈ બનાવવાનું.
આજ તો ગાઈસ બાજરીના રોટલા જો ટમ ટમાટમ છે.
હમ
બાજરીના રોટલા થાય છે ને કઢી લીલી ડુંગળી નાખીને મસ્ત
હમ છાશ લાવી દીધી હા, લીલી ડુંગળી સુધાર દીધી, લીલી ડુંગળી સુધાર દીદી, મરચા સુધારી નાખ્યા.
અમૂલ ગોલ્ડ લાવી દીધી. હા, છાશ. જો આ કટિંગ થઈ ગયું મસ્ત. લીલી ડુંગળી, મરચા, ધનિયા ના અમૂલ ગોલ્ડની છાશ, કોથમીર.
કોથમીર અંદર ભેગી ચમ સુધારી તમે?
તું તમે કોઈ બોલ્યા નહીં એટલે મેં તો એને લઈ લેવાની અલગ.
અલગ સુધારે ને. ન જુઓ, રોટલો ફેવરા કોઈ હાથમાં ન થાય રસ્તો, ગમે તે તે ફેવરી જાય.
જો સર,
હું તો યા એક હળી આવે ને, હળી હળીથી ફેવરી નાખું.
હા,
હા, નકર પછી છેવટ નખું હોય ને મોટા નખથી ફરી જાય મારાથી રોટલો.
તમારી વાત ના થાય.
આ મને આવડે ફેવર તો એટલા
હા.
ફરી જાય. રોટલા કરેલા હોય ને એનો વાંધો ના આવે, ઓછા કરેલા હોય ને એનો ના આવડે.
હમ
હમ મને તો ગાઈસ પાથરતાય રોટલો આવડે. જુઓ, આ રીતે આપણે ધપ કરતો નોખીએ તો તમે મને જોયું જ હશે નોખતા, પણ ઉપર હું તમને પાથરીને બતાવું રોટલો આજ મારો.
હમ કેમ પાથરીને એટલે?
આમ હાથેથી પાથરવાનો, મૂકવાનો અંદર તવીમાં.
હા
તવી ફૂટે નહીં આપણી. હું નોખું ને રોટલો પેલો ઘણી વખત પાથરતી નહીં તેમાં તેમાં એમ.
હા. હમ
જો આપણે રોટલો ગાઈસ થઈ જાય રોટલા.
રોટલા થઈ ગયા આપણે.
હમ આજ કોઈ હતું નહીં એટલે અમારા વાળવાવાળા ભાઈ આવીને એને અડધો રોટલો આલ્યો ગાઈસ.
હમ હમ
શાક બાક કોઈ વધ્યું નહોતું એટલે.
આલવો પડે બિચારો
હા, આપણા ઘર આગળથી નેહાકો નોખીને જાય ને બિચારા.
ને હાકો નોખ.
અમારે અહીંયા વાળું લેવા આવે ભાઈ, જે વાળવા આવે.
અમે તો રોજ આપીએ જ છીએ જે હોય.
રોજ આપીએ કોક ને કોક, પણ ના હોય તો પછી હું આ રીતના આપી દઉં.
હમ
નકર આપણે શાક ને બાકનું વધ્યું હોય ને બપોરનું એ આપી દઈએ.
હમ
ના વધ્યું હોય ને તો પછી એ તો તાજો રોટલો કર્યો હોય ને તો આપી દેવાનો. હું તો ઘણી વખત તાજું જ આપું નહીં કહું કોક.
તાજો રોટલો હોય. હમ શાક આલ દઈએ,
અમારે તો આજ મોડું થઈ ગયું ને કઈ આવી એને પહેલામાં રંધાઈ ગયું હોય. આજે વહેલા ન થાય, ટાઢના વહેલા આવી ગયા.
ભાખરી આલ દઈએ. હમ ઠંડીના વહેલા, ઉનાળામાં પાછા મોડા આવશે.
હમ
હમ
વહેલા આવી ગયા.
પાથરે રોટલો.
પાથરું કચરાને ડોલે એને હાથે લઈ જાય ગાઈસ અંદર આવીને.
હા, જેવું રાખે એવું રે.
આપણે જેવું રાખીએ એવું રે. કચરાની ડોલ અંદરથી અમારે અંદર પડી હોય ને તો જાળી ખોલીને અંદરના ભાગમાં વરંડામાં જાળી ખોલીને લઈ જાય.
હમ ચોકમાં પડી હોય.
હા, પછી આપણે કોઈ ધાબા બાપામાં વાળવાનું કહીએ ને તો વાળી નાખે બિચારા. આ કૂતરા બૂતરા કદાચ બગાડ્યું હોય ને તોય ના ના પાડે. છછુંદરા ભાઈ આયા છે અમારે જો.
જો
આ તમે પગોમાં આયા જો, છછુંદરું આવ્યું છે અમારે જો.
જો ગાઈસ, સસુંદરું જો કેવું છે. હા, જો ગાઈસ, કેવી મૂછો છે.
કે એ કહેવત છે કે જેના ઘરમાં લક્ષ્મી હોય ને એના ઘરમાં સસ.
ના,
જો રોટલો, જો રોટલો, જો જાણું.
જેના ઘર જો પાથર્યો ગાઈસ રોટલો.
હમ જેના ઘરમાં કે લક્ષ્મી હોય ને એ સસુંદરું જાય.
જો,
પણ એવું કોઈ હોતું નહીં કે અમારે લક્ષ્મી નહીં તો રોટલો આવે, એ તો એ સસુંદરું આવ્યું.
હા, તો સસુંદરું ગાઈસ જો કેવું છે.
હા,
હા, જો લક્ષ્મીનો અવતાર છે ગાઈસ.
હમ
જો અડધું ગણપતિ જેવું મોઢું છે ને, હા ને?
એટલે ગણપતિ તો આ સસુંદરું હોય ગણપતિ જેવું, બરાબર?
હમ
તો એને કેમ ગણપતિ કહેવામાં આવે ઉંદેડાને?
એ એમનું વાહન છે.
એવું છે ને? આ સસુંદરું તો એકચ્યુઅલી ગણપતિ દાદા જેવું જ લાગે.
હમ હા, એ એમનું વાહન કહેવાય. ગણેશજીનું વાહન એટલે મૂષક.
હા,
હમ જો ગાઈસ, ક્યાં બેઠા છે, જો હલાય છે. મૂષક મોબાઈલ નજીક લઈ ગયો છે. જો ગાઈસ, જો
કોઈને માર્યું નહીં ને ઉંદેડા બુંદેડા?
ના,
ધુજા આખું નહીં,
ઠંડીનું તો જો ઠંડી પડે ને.
એને કપડા સીવડાવી દઉં.
જેનિલનો કપડો પહેરાવે. જેનિલ,
તાર ભાઈ બંધ આવ્યો.
જો ગાઈસ, રોટલો પથરાઈ ગયો મસ્ત.
હા, એ તો પગોમાં આવી છે ને.
એને કોક થયેલું લાગે હો, નકા સસંદુ આટલું નજીક ના આવે, ટાટવાતી લાગે.
હમ બિચારાને ખાવા ખાવા
જેનિલ, આમ જોવું હોય તો ઓવા રોટલી ઝેણી કરી નાખતા.
ખાવા.
જો બંધ કર મોબાઈલ. જો જો છછુંદલું જો
હમ રોટલી લેવા જાય, રોટલો લેવા જાય.
તમે જોયા? જો ગાઈસ, લીલું લસણ, લીલી ડુંગળી,
લીલું લસણ, લીલું ડુંગળી ને લીલા મરચાં.
ચા
આપણે સૂકા મરચાં આજે નથી નાખવાના, એટલે આપણે નાખશું રાઈ, હવે નાખશું હિંગ, હવે નાખશું જીરું, ને હવે નાખશું મરચાં અને ડુંગળી.
નથી નાખવાના.
રોટલા થઈ ગયા ગાઈસ. કમલેશને કડક ભાવે, કડક ખાવા દો. ચમચો અંબા
જો ગાઈસ, નંખાઈ ગયું મસ્ત.
શું નહીં થઈ ગયું?
ધણ ધનિયા, હળદર, લીલા મરચાં, લીલી ડુંગળી, લીલું લસણ, નમક ને જો છાશને મિક્સ કરી દીધી આપણે સરસ.
હમ મેઠું એ નાખી દીધું ગાઈસ. જો,
છાશમાં ચણાનો લોટ ને હળદર નાખી દીધી મસ્ત. ને જો હવે નંખાશે કઢી. આજ તો કઢીને રોટલા ખાવાના હો.
હમ દેશી ખાવાનું મસ્ત
આજ તો દેશી, ચાર બે દાડા પરદેશી ખાવાનું ને એક દાડો દેશી ખાવાનું.
દેશી ખાવાનું.
બરોબર ખાવા જમ થઈ જાય.
બે દાડા પહેલા
હો
અમેરિકન પીઝા ખાતા હતા ના, હવે આપણે દેશી પીઝા ખાવાના.
હા,
પરદેશી પીઝા ખાતા હતા ને હવે આપણે દેશી પીઝા.
આવા દેશ આપણે દેશી પીઝા ખાવા પડે કોક દિવસ. હા, શરીર સારું રે, રોજ પરદેશી ના ખવાય.
હમ હમ જો
જો ગાઈસ, કઢી રેડી થઈ ગઈ આપણે, સરસ.
નહીં, એક વસ્તુ યાદ રાખવાની ગાઈસ, તમે ગમે તેટલી કઢી બનાવો ને તો મીઠી બનાવો કે તીખી બનાવો, તમારા ને આ કઢી જારજો સુધી ઉકળ ઉકળી ના જાય ને, ઉભરા ના આવે ને ત્યાર સુધી એને હલાય હલાય કરવાની. હલાય હલાય કરો ને તમારે મસ્ત કઢી બનાવો.
એક નંબર નહીં
હમ
તો ટેસ્ટ આવે કઢીનો.
તો ટેસ્ટ આવે કઢીનો. જેટલી તમે કઢીને ઉકળવા દો ને એટલી સારી થાય ફાઇન.
હમ
તો છાશને તમે તરત વઘારે ઉતારી દેવાની હોય, ઓનો કોઈ વઘારે ઉતારવાની ના હોય, ઓનો ઉકળવા દેવાની. ઉકળે એમ મજા આવે. ડુંગળી મરચાં બધું અંદર હોય એટલે ટેસ્ટ છોડે બધું. મને આયતા નથી આવડતી હો, મને મારી બેને શીખવાડી.
હમ
હમ આયતા હલાઈને બનાવવાની કે હલાઈને બનાવે એટલે મસ્ત બનાવે. એને એને હાહુએ શીખવાડી હતી. જો ગાઈસ, આવી રીતે ફીણા બેસી જાય ને તાર જોતી ઉકાળવાની. આ ફીણા આવે છે ને, આ ફીણા બધા બેસી જવા જેવું ઉપર થઈ નહીં રહે. ત્યાર સુધી કઢીને ઉકાળવાની, પછી ફીણા બેસી જાય ત્યાર સુધી ઉકાળી જ જવાની. મસ્ત કઢી બને તમારે એક નંબર. જો આ સાઈડમાં ફીણા જેવા થાય.
હમ આ ફીણા બધા બેસી જાય પછી ટેસ્ટ આવે કઢીનો.
હમ પછી સમજી જવાનું ઉકળી જઈએ આપણી કઢી.
હા, હાલો તો હવે ખાઈ લઈશું.
અને ગેસ થોડો સ્લો કરી દેવાનો
હમ
એટલે વાંધો ના આવે,
કઢીને રોટલા ખાઈ લઈશું.
ઉભરાય નહીં કઢી આપણી. જો માં તો હું કઈ નહીં ઉકાળું, કઈ નહીં ફીણા હતા.
હમ
જો બધા બેસી ગયા. દેશી કઢી એને કહેવાય ગાઈસ. આ બધા કોઈ જ છે કે અમે આમ કઢી બનાવીને આમ બનાવીને તેમ બનાવીને, પણ કઢી કઈ રીતના બનાવવાની, કઈ રીતના પકવવાની, આ કોઈ છાશ નોખીને તરત હલાઈને ઉતારી દીધી એમ કઢી ના થઈ જાય તરત ફટકતી. કઢી હે ને ગાઈસ વ્યવસ્થિત ઉકાળીને તો જ મજા આવે ખાવાની.
તો જ ટેસ્ટ સારો આવે.
પછી એમાં નાખશું દેશી ઘી, પછી ચોળશું રોટલો.
હમ ગાઈસ, આપણે બેસી ગયા જમવા આવે.
ના બધાનું ચોળાઈ જ જુઓ.
જો ચોળાઈ ગયું હોય બાજરીના રોટલા ને કઢી.
આમાં તો ચોળીને હાલવાનું બધાનો એક એકોને ત્રણે ત્રણોને ચા સેવા કરવાની.
હમ જો હા, સેવા કરો તો મેવા મળે.
હમ હા, હાલી રહ્યા બધા મેવા ભેગા થઈને.
ના જનીલભાઈ, તમારે નથી જમવાનું?
જમવાનું.
તો હેડો યાર.
જો ગાઈસ, બધાના ચોળ્યું ને બધાના ઘી
આ જોવો ભાઈ,
જો ચેટલો છોલ ભેગો કર્યો.
નાખી નાખીને ડીશ તૈયાર કરી.
આ જોવો, કેટલી હતી? આટલી હતી ને આટલી આટલી હતી.
<laughs> લાડો જમવું હોય તો આવી જજો ગાઈસ. જય આશાપુરામાં, જય ચેહરમાં.
જય આશાપુરા, જય ચલ ભાઈ. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો.
Bye bye.
ઠીક કે.
ઠીક છે.